પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને રાજકીય રીતે પતાવવા માટે કોણ મથી રહ્યું છે? આ સૌથી વધારે ચર્ચા અત્યારે ભાજપના પંડિતોમાં ચાલી રહી છે. કેમ કે કડી ભાજપમાં જે વિવાદ ચરમસીમાએ સામે આવ્યો છે અને કડીના જે જે ધારાસભ્ય છે કરશન સોલંકી, તેમણે પોતાના સાથે જે બનેલી ઘટના છે તેની વ્યથા ઠાલવ્યા બાદ ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ આવી ચૂક્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ ગણાતી પાર્ટી ગણાય છે. ટોચની જે નેતાગીરીનો આદેશ દરેકે ફરજિયાતપણે માનવો પડે છે. મહેસાણા જે જિલ્લો છે તેમાં ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી દબદબો છે. તેમાં કડી જે વિધાનસભા સીટ છે તે પણ ભારતીય જનતા પાર્ટી દબદબો આજે પણ યથાવત છે. જેમાં વાત કરીએ તો આ સીટ પર વારંવાર પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel જીત્યા છે અને ગુજરાત સરકારમાં એક લાંબો સમય કેબિનેટ મંત્રી પદનો દરજ્જો ભોગવ્યો છે, સાથે સાથે નાયબ મુખ્યમંત્રી સુધી પણ પહોંચ્યા છે. પરંતુ કડી ભાજપ જે પોતાનું શહેર કહેવાય છે, પોતાનો ગઢ ગણાય છે, આ જ ગઢમાં ભારતીય જનતા પાર્ટીનો જે વિવાદ છે તરત તે ચરમસીમાએ પહોંચ્યો છે અને તેમના જ સામે જે ભારતીય જનતા પાર્ટીના બીજી ટર્મના હાલ ધારાસભ્ય છે કરશન સોલંકી, તેઓએ ગંભીર આરોપ લગાવ્યા છે. તેઓ આરોપ શું લગાવ્યા છે તે આપ સાંભળો.
ભાઈ નહીં કર્યું, ભાજપ સરકારે કર્યું છે. ભાજપની ઓગણીસો પંચાણું થી ભાજપની સરકાર છે અને એકવી વાર કેબિનેટ મંત્રી સાહેબ રહેલા છે, બરાબર? એટલે જે કર્યું ભાજપની સરકારે જ કર્યું છે. પણ નીતિનભાઈ કે મેં કર્યું મેં કર્યું એવું તો નીતિનભાઈ પોતાના ઘરનું તો આપી દીધું નહીં, સરકારનું આપ્યું છે.
તો આ જે રીતે કાલે કહ્યું કે મને શિખામણ નહીં આલવી, ભરતનો વિરોધ કર્યો તો ભરત ચાલક ના ચાલે મને વધારે ખબર હોય, તમારી પર ઈશારો તો શું કહેશો?
અમે તો ભરત ચાલક ના ચલાવે, અમે નગરપાલિકામાં અમે ભરતભાઈનો વિરોધ કર્યો નહીં. નીતિનભાઈએ તો નગરપાલિકાના પ્રમુખ બનાવવા માટે કે આ બેન આ બેન બનાવવા છે, એટલે મને ઓગણીસ જણે રજૂઆત કરી હતી કે આ બેન સિવાય ગમે તેને બનાવવા તો અમને વાંધો નહીં. એટલે મેં પાર્લામેન્ટમાં રજૂઆત કરી, એ રજૂઆત એ કરી, એથી અમારા નીતિનભાઈ સાહેબ છે એ અમારા ઉપર અમરી ગયા છે.
તમને ક્યાં બોલાવતા નથી, તમારી સામે જોતા નથી, શું કહેશો?
ના ના, તો સાહેબનું પગે લાગુ, પણ સાહેબ મારે હું ના જોવો, પણ તે પછી મેં બોલાવવાનું બંધ કરી દીધું છે તારનું.
એટલે હવે કડીમાં ધારાસભ્યને ના બોલાવતા હોય તો શું કહી શકાય?
અમે તો એમને જોવાના ના બોલાવવું ના જવું એમની વિષય છે, મારો વિષય નહીં.
હમણાં નાગરિક બેંકનો કાર્યક્રમ તો ત્યારે પણ કાકા તમને ન બોલાવે.
અમે તો નાગરિક બેંક પ્રાઇવેટ સંસ્થા છે, એમની પોતાની એમના ભાઈની છે, ભૂપેન્દ્રભાઈની. બોલાવો ના બોલાવો મને કોઈ વાંધો નહીં.
કરશન કાકા, તમે નીતિનભાઈ શું શિખામણ આપી હતી?
નીતિનભાઈ મેં શીખવામાં કોઈ હાલી શું હાલે? નીતિનભાઈ મને શીખવામાં આવે. નીતિનભાઈ તો એકવી એકવી વર્ષ જૂના કેબિનેટ મંત્રી રહેલા છે, અમને શીખવામાં શું હાલે?
નીતિનભાઈએ કડીમાં આટલા કામ કર્યા, બધું એવું કહે છે કે મેં કર્યું, તો તમે શું કર્યું?
ના ના, મેં તો જે કર્યું છે આખો તાલુકો દોડે, શહેર દોડે, પબ્લિક દોડે છે.
બધા કામ નીતિનભાઈએ કર્યા?
ના ના, મેં નહીં કર્યું, મેં તો ભાજપે કર્યું છે. મેં જે સરકારી પૈસા એ ભાજપે આપ્યા છે, ભાજપની કામગીરી કરી છે. મારા ઘરના પોતાના પૈસાને મેં નહીં આલ્યા, સરકારે પૈસા આપ્યા.
આ નીતિન નીતિનભાઈ કહે બધું મેં જ કર્યું એટલે.
એમાં નીતિનભાઈ તો કે, પણ નીતિનભાઈ તો એમ કે મેં કર્યું મેં કર્યું, પણ આ તો બધું ભાજપની સરકારે જ કર્યું છે.
તમારા અબોલા ક્યારથી થયા?
હા, અમારે બે મહિનાથી નહીં બોલતા, બરાબર છે.
ક્યારથી બોલતા નથી? કેમ કેમ, કયા કારણથી બોલવાનું બંધ થઈ ગયું?
આમાં શી કરે? ના ના, નગરપાલિકાની વાત તો તમને કરી કે આના હિસાબે આમાં ચાલે છે.
કરશન સોલંકીના આરોપ જ્યારે nitin patel કડી નગરપાલિકાનો એક કાર્યક્રમ હતો તેના બાદ લગાવે છે. જો ઊંડાણપૂર્વક જે વાત કરીએ તો આ વિવાદની શરૂઆત થઈ છે કડી નગરપાલિકાની બીજી ટર્મ માટે જે પ્રમુખ પસંદ કરવાના હતા ત્યારથી. જે ભાજપના પંડિતો તેમજ રાજકીય ગલિયારામાં જે ચર્ચા છે તેમાં કડી નગરપાલિકાના બીજા ટર્મ માટે જ્યારે પ્રમુખની નિમણૂક કરવાની હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના અત્યારે પાંત્રીસ કોર્પોરેટર છે, જેમાંથી એક કોર્પોરેટરે રાજીનામું આપી દીધું છે. આ ચોત્રીસ કોર્પોરેટરે માંથી છવ્વીસ કોર્પોરેટરે નીતિન પટેલને ભલામણ કરી હતી કે તમે બીજી ટર્મ માટે આ વર્તમાન જે પ્રમુખ છે તેમને નહીં પણ બીજા કોઈ પણ પ્રમુખને પ્રમુખ સ્થાને તમે બનાવો, પરંતુ નીતિનભાઈ પટેલ તેઓની વાત ન માને, આવી એક રાજકીય ચર્ચા છે. ત્યારબાદ આ કોર્પોરેટરે જે કડીના જ જે ધારાસભ્ય છે કરશન સોલંકીને લેખિતમાં રજૂઆત કરી હતી અને કરશન સોલંકીએ ભાજપની જે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક હોય છે તેમાં કડી નગરપાલિકાના પ્રમુખ તરીકે વર્તમાન જે પ્રમુખ છે તેમને નહીં પણ અન્ય કોઈને બનાવવા જોઈએ તેવી રજૂઆત તેઓને કડી ભાજપના ચૂંટાયેલા કાઉન્સિલરે કરી છે. આ વાત તેઓ ભાજપના જે પાર્લામેન્ટરી બોર્ડનું જે મોડી મંડળ છે તેના સામે મૂકી હતી. આ ઘટના બાદ નીતિન પટેલે નારાજ થયા હતા અને જે જાહેર કાર્યક્રમો યોજાયા હતા તેમાં વારંવાર કરશન સોલંકીની અવગણના કરતા હતા, આવા આરોપો લાગી રહ્યા છે અને આવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. ખેર, આ વિવાદ હાલ ચરમસીમાએ પહોંચ્યો છે, કેમ કે કડી છે તે નીતિન પટેલનો ગઢ ગણાય છે અને તેમના સામે ભાજપના જે વર્તમાન ધારાસભ્ય છે કરશન સોલંકી તે સામે પડેલા દેખાઈ રહ્યા છે. હવે હાલ રાજકીય ગલિયારામાં આ ઘટનાક્રમ બાદ સતત તે ચર્ચા ચાલી રહી છે કે નીતિન પટેલનું રાજકીય રીતે કેરિયર ખતમ કરવા માટે કોણ મથી રહ્યું છે, કેમ કે આ કડી ભાજપમાં જે વિવાદ સામે આવ્યો છે તેને લઈને ગુજરાતની રાજનીતિ ગરમ થઈ ચૂકી છે અને રાજકીય ગલિયારોમાં પણ ખૂબ ગરમી છે. જોઈએ હવે વિવાદ ક્યાં જઈને અટકે છે અને પ્રદેશનું જે મોવડી મંડળ છે તે આને લઈને શું સંજ્ઞાન લે છે. આ પ્રકારની અંદરની વાતો જો આપને પસંદ આવતી હોય, સમાચાર પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.